નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા માંજલપુર ગજાનંદ હાઇટ્સ પાસે જય જીવામામા મંદિર અને જીવેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાભંડારાનું આયોજન ધામધૂમથી કરવામાં આવ્યું. જય જવામામા યુવક મંડળના આગેવાન કિરણસિંહ અને ભાવેશભાઈ તથા કેતનભાઈ અને અન્ય જય જવા મામા મંદિર સેવા ભક્તો મોટી સંખ્યામાં ભંડારામાં જોડાયા હતા. શોભાયાત્રા માંજલપુર વિસ્તારમાં કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. જય જીવામામા સમિતિ દ્વારા દર વર્ષ 26 જાન્યુઆરીએ ઉજવાતા ભંડારાનું આયોજન કરેલ, જેમાં લગભગ 8000થી વધારે લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધેલ. ખૂબ ચમત્કારી અને પૌરાણિક જીવામામા મંદિરનો અનેરું મહત્વ હોય સ્થાનિક વિસ્તારના લોકોની આસ્થા અને મનોકામનાથી આ ભંડારામાં ખૂબ આયોજન થયેલ. જય જીવામામા સમિતિ દ્વારા અન્ય સેવાકીય કાર્યો પણ કરવામાં આવેલ છે, જેવા કે વિવિધ કુદરતી આપત્તિઓના સમયે ભોજન સેવા પૂરી પાડવી, આરોગ્યલક્ષ્મી કેમ્પ કરવા, સિનિયર સિટીઝનના પ્રવાસ કરવા તથા અન્ય ધાર્મિક આયોજન કરવા. ભક્તોને આ કાર્યક્રમનો લાભ લેવા વિનંતી. રિપોર્ટર રવિ તરબડા, વડોદરા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
26મી જાન્યુઆરીમાં જીવામામાના ભંડારામાં આજે કયા કયા કાર્યક્રમો થયા?
અમારે ત્યાં જીવામામાના ભંડારામાં આજે અમે સવારે પાલખી યાત્રા કાઢી હતી જીવા મામાની. તેમજ જીવેશ્વર મહાદેવ જે મંદિર છે અમારું, ત્યાં સુઘોષિત કરીને આરતીનો પ્રોગ્રામ હતો અને હવનનો પ્રોગ્રામ હતો અહીંયા.
પાલખી તમારી કયા વિસ્તારમાં નીકળી હતી?
પાલખી અમારી અહીંયાથી નીકળીને દરવા ચોકડી, ગજાનન ગોલ ફરીને પાછી મંદિરે પરત આવે છે.
કેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો?
પાલખીમાં આશરે લગભગ અમારે આજુબાજુના રહેણાંક વિસ્તારમાં 1500થી 1700 લેડીઝ તથા સખી મંડળને બધું ભેગું થઈને બધા 1500થી 2000 માણસ હતું.
આપનું નામ?
ભાવેશ પટેલ, જય જીવામા સેવા સમિતિ સભ્ય.
આજે જીવા મામાનો જે ભંડારો હતો એની વિશે શું કહેવા માંગો છો સાહેબ?
જય જીવામામા સેવા સમિતિના સભ્યો તથા સ્થાનિક લોકોની સહકારિતાથી આ ભંડારો કરવામાં આવે છે, જેમાં 7000થી 8000 ઉપર સ્થાનિક જનતાએ ભાગ લીધેલ છે અને ભોજન પ્રસાદનો લાભ પણ લીધેલ છે. જય જીવામામા સેવા સમિતિ દ્વારા આજરોજ ખૂબ સુંદર આયોજન થયેલ છે. તે રીતના અન્ય પણ આયોજન કરવામાં આવે છે, જેમ કે મેડિકલ કેમ્પ તથા અન્ય કેમ્પોનું પણ, આધાર કાર્ડનું કેમ્પ, આવા અન્ય કેમ્પોનું પણ આયોજન કરવામાં આવે છે. અને ખૂબ સુંદર આપતકાળની અંદર પૂર જેવી પરિસ્થિતિ જ્યારે સર્જાય અથવા કોઈ પણ પ્રકારની એવી પરિસ્થિતિ આવે જ્યારે બધાને જરૂર હોય ત્યારે જય જીવામામા સમિતિના સેવા સભ્યો દ્વારા ખૂબ સુંદર સેવા કરવામાં આવે છે.
તમે આ સંસ્થામાં કેટલા ટાઈમથી જોડાયેલા છો?
હું તો બહુ સમયથી જોડાયેલો નથી, પરંતુ આ સંસ્થા, આ જે મંદિર છે એ સ્થાનિક જે રહેવાસીઓ છે એ બહુ પુરાતન કાળથી આ મંદિર છે અને સ્થાનિક રહેવાસીઓની પૂજ્ય મામા પ્રત્યે ખૂબ અતૂટ શ્રદ્ધા છે અને એમના કહેવા પ્રમાણે આ જે મંદિર છે ખૂબ ચમત્કારિક મંદિર છે અને અનેક ભક્તોને લાભ પણ થયેલ છે.
આપનું નામ?
કેતન પટેલ.
આ જીવા મામાના ભંડારો છે, આજે શું કહેવા માંગો છો?
આ 2025માં 14મો ભંડારો છે. સતત 13 વર્ષથી જીવા મામાના અસીમ કૃપાથી તથા જીવેશ્વર મહાદેવના અસીમ કૃપાથી અમે આ ભંડારાનું આયોજન કરીએ છીએ. આજુબાજુના વિસ્તારના તમામ ભાવિ ભક્તોના સાથ સહકારથી આ આયોજનને પાર પાડીએ છીએ તથા તમામ આજુબાજુ વિસ્તારના ભાવિ ભક્તોને, રહીશોના અમે મંડળ તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાથ સહકાર આપવા બદલ. જય જીવા.
તમારા મંડળમાં કેટલા કાર્યકર્તાઓ છે?
મારા મંડળમાં 150થી 200 કાર્યકર્તા છે.
તમારા મંડળ દ્વારા અન્ય કયા કાર્યક્રમો કરવામાં આવે છે?
અમારા મંડળમાં કોઈ બી આપતકાળ, કુદરતી કોઈ બી આપત્તિ આવે ત્યારે અમારા મંડળ સતત તત્પર રહેતું હોય છે અને ગમે ત્યારે ગમે તે જરૂર પડે સેવાની ત્યારે અમે જરૂર ત્યાં પહોંચી જઈએ છીએ અને સેવાનું કાર્ય પૂર્ણ કરીએ.
આજે કેટલા લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો છે?
આજે લગભગ 8,000થી વધારે પબ્લિકે મહાભંડારાનો લાભ લીધો છે.
આપનું નામ?
મારું નામ કિરણસિંહ પરમાર, જીવા મહા સેવા સમિતિ, માંજલપુર દરબાર ચોક.